જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ તૈયાર, સારી રીતે ને આજે લઈને જવાનું છે ગાડી, કારણ કે આજે પહેલાં તો હું જે અંજાર ત્યાંથી લેવાનું છે ઘાસ, કારણ કે આપણી દુકાનમાં જે ઘાસ લાગેલું છે એ સામે આપણે જે શોપ વાળા હતા એમનું છે, એટલે આપણે એમને દેવાનું થશે થોડુંક, તો એ લઈને એને આપવું પડશે. પછી ભુજ એક પાર્સલ પડ્યું આપણે ઓનલાઈન ઓનલાઈન શું આપણે જે માલ મગાવીએ છીએ.
તૈયાર થવું
હા હા, ભુજ એક પાર્સલ પડ્યું છે, એ ટ્રાન્સપોર્ટમાંથી ઉપાડવાનું છે, કારણ કે હમણાં ઓનલાઈન ઓર્ડર આવે છે એટલા માટે મેં કીધું પાર્સલ મગાવી લઉં, જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે, તો એ પણ પહેલાં લઈ લઈશું. ને આજે તો ઘણું બધું કામ છે, તો
બધું હેન્ડલ તારે કરવું.
હા,
પછી પણ પરવાણે આપણું વિડીયો અસલ ઉતાર્યો નહીં. હાજી હાજી આકારનો વિડીયો ન ઉતારે તો વારે નહોતી, તે તો ઉ ઉતારતો હતો, પણ એ બીજો ઉતો ને એટલે બચ્ચા ખબર નહોતી.
બધું કરવું પડે ને મેનેજમેન્ટ. હા બોલો, કેટલું બધું આજે કામ હે. ને હજી દિનેશભાઈનો સામાન પણ એના રૂમેથી લેવાનો છે, કારણ કે એનો શિફ્ટ કરવાનું છે ભુજ, એટલે એનો સામાન એમના રૂમેથી ઉપાડી ગાડીમાં રાખીને પાછી ભુજ ક્યાંક રૂમ છે ત્યાં રહી આવવાનું છે. એટલે આવું બધું છે હેરાનગતિવાળું કામકાજ. ફટાફટ ચા પી લઉં ને પછી જલ્દી પહોંચતા થઈએ આપણે. રજ છે જો, હા રાખ ઓમ ટકા કરે, પછી વળી હવે રાખી દઉં.
હાલો ઉડે આવ્યો, હવે ઠરવું જશે તો ઉડી નહીં કરવાનું.
હો હો, પીલો પીલો ભાઈ. ઓ તબકો કર નાખેલી. ઓકે ઓકે ડન. એ ભાઈ પણ આજે ચાલે છે, એને વંચાર મૂકી દઉં ને હું નીકળી જાઉં ભુજ. એને હમણાં એકલાને અહીંયા રહેવું પડે છે. હે મારે એમ ટપક પડી જાય ને. હા, થોડુંક ઘાટું થઈ ગયું. હાલ છે હાલ છે, હાલો જઈ ચા પીધી.
બસ. આવો.
વાડે વાહ, હવે તો આપણી ત્રણ ત્રણ દુકાનો થઈ ગઈ ને,
આવો, ભગવાનની મહેરબાની.
બધા પોતપોતા દુકાને વ્યસ્ત કા.
આવો, હવ હવ ધંધો હવ હવ બારી દીધો.
હા, તમે લાખા પાર, આ એમ ભુજ ને વિવેક અંજાર.
યાર, આવો. વિવેકભાઈ થઈ તૈયાર લે.
હા, આજે હાલ નીકળી, આજે તો ઘણું કામ.
ક્યાં
આવો તમે કેસે હો?
ભુજ જવું હોય ને ડાયરેક્ટ?
ભુજ ભુજ ના, અંજાર જવા જ, અંજાર થી કામ હે, પછી નીકળશું ભુજ. ફટાફટ દે.
બની નથી એની. ટિફિન તો થવું પડે ને, કઈ એમાં કલાક થયું.
હા તો તો વિવેક હાલ્યો હોય તો હું નીકળું.
ના ના, હા લવું જ નહીં. બોલતો
ચાય પીવું હે તારે? નથી પી ચા. શું કરે ખબર નથી પડતી. અમારે આમ ને એમ હોય સવારે, આમ દોડે એક આમ દોડે બીજું. શું કરવા?
એચપીએલ માધવનગર.
બરાબર, ઓર્ડર તારા કને આવ્યો કે? અમારી હે મેચ સત્યાવીસ ના.
ના ના, એમ આવી એમ જોવા.
હા, જોવા આવજો.
સો ટકા કાર જોવા.
રમ રમતે તો તમને આવડશે નહીં, જોવા જાવ છો ખાલી.
હે મારા ભાઈ વાત કરી રાખી જ ને.
રમતે તો તમને આવડશે નહીં. આપણે ગોદામ ખોલો
ખોલો ખોલો.
ઓ ઘાસ લઈ અને કાપવા માટે દે કાક.
હા, ઘાસ ગાય ખાઈ ગઈ.
ઈ તો ઘોડો આવી ગયો હે, પણ ઉ દે કટર.
કેટલું ખપે?
આઠ ફૂટ ખપે.
બસ.
બસ એટલો તો ઘણો કા.
બરાબર. ચાય લાવ તો શું થયું? તમારે ક્યાં કામ તમારે ચાય પીવડાવી દે.
ચાય મગાવશો શેઠ? પીવડાઈ દો.
ચાય શું કોફી?
ભાઈ, તમારી ગાડીનું કાંઈ પણ કામ હોય તો આ કરવામાં આવી જજો. તમને ભલે ખબર તો હશે, તે છતાં હું કહી દઉં, આપણું બધું ગાડીનું કામ અહીંયા જ થયું હે, તમે પણ અહીંયા કરાવી આવજો. શું શું થશે ભાઈ? બધું થઈ જશે ને?
ટોટલ એસેસરીઝ, ફૂલ એસેસરીઝ, જે કાંઈ પણ કરવી હોય.
માં માં મને આવું નથી લાગ્યું કે આમ કપાતો હશે. આ તો સહેલું યાર. હા, ઘણું સહેલું હોય.
હમ ઈઝી હે. તું હે ને અમુક વસ્તુથી ડરી જાય પેલા જ.
ડરી જાઉં, સાચી વાત હે. કર્યા પેલા એવું થઈ જાય મારા મનમાં. આ તો કાંઈ નથી લે. હું ક્યારનો મારા મનમાં એમ હતું કે આ કઈ આ કાપી લઈશું ને કઈ પહોંચાડશું ને, આ તો કરી નાખ્યો આને બે મિનિટ. અરે દુનિયા દુનિયા
આ એને દઈ દે પાછો, આ રાખી દો. જવા.
સાબા સાહેબ, આને ઉપાડીને ડીકીમાં નાખ. લઈ લીધો છે પાર્સલ ચાર્ટર. બસ ફટાફટ જાવ તો થઈ ગયું છે ઘણું મોડું. બધું સામાન ને લીધું એટલે લાગી ગઈ આપણને બહુ બધી વાર. અને દિનેશભાઈ નો સામાન પણ આવી ગયો છે બધું, અને જે લેવાનો હતો એ બધું લઈ લીધું છે ને આવી ગયો છે આપણા પાર્સલ. તો ફટાફટ હવે ફ્રેશ માલ મગાવવાનો ચાલુ છે. આમના પાર્સલ આપણે આવતા જ રહેશે. રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે બધું માલ મગાવી આપશું. ઓનલાઈન ઓર્ડર કરી નાખજો. ચાલ, હું તમને નીચે આઈડી આપી દઉં છું, આપણા આપણા શોપની આઈડી આપી દઉં છું, તો ફટાફટ ચેક કરતા આવજો અને માલ જોઈ લેજો. બધો સ્ટોક એકદમ ન્યૂ માલ રહેશે. આપણે હમણાં જ ઓપનિંગ કરી છે, બસ ત્રણ દિવસ થયા છે. તો બસ ફટાફટ પછી દુકાને ને દુકાન આજે જોઈ શકો છો તમે કેટલા વાગી ગયા છે. પડે એવું છે અને થોડુંક લાંબુ પણ થઈ ગયા, તમને ખબર જ છે, એટલે વાંધો નહીં. આવી ગયા મિત્ર દુકાને અને કાલે પછી લેટ થઈ ગયું હતું, ઘરાકી રાત્રે જ આવી ગઈ હતી. તો મેં કીધું આ હવે દિનેશભાઈ કહી દીધું કે આપણે સવારે જ કરી નાખશું. અને આપણા જે હા
Chobari વાળા ભાઈનું પેમેન્ટ મળી ગયું છે.
ફોને આવે.
ચોબરીના જે પાર્સલ હતા આપણા, આ થઈ ગયા છે એકદમ પેક.
હાલો,
અને દિનેશભાઈ જાય છે મૂકવા કુરિયરમાં, તો ફટાફટ હવે આ આપણે નીકાળી દઈ એટલે ભાઈને પહોંચી જાય.
કી વાંધો? હા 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 કેટલા નાખે અત્યારે? તે પંદર.
અને હા, દિનેશભાઈનો જે પેટ્રોલ પંપ છે ચોબારીમાં, ચોબારીમાં ભાઈ આપણને ખૂબ જ સપોર્ટ મળે છે. દિલથી ધન્યવાદ ભાઈ બધાને, જેટલા મારા ભાઈબંધ છે બધા, દિલથી ધન્યવાદ કહું છું, બહુ જ સપોર્ટ મળે છે.
આપણો પોતાનો
તો આ જે હવે પોસ્ટર હતું એ આપણે લગાવશું ચોબારી ગામમાં, દિનેશભાઈનો જે પેટ્રોલ પંપ છે ત્યાં પાસે.
ત્યાં
ને જરૂર બધા ચોબારી વાળા મારા જેટલા ભાઈબંધ છે બધાને કહું છું કે આવજો ભાઈ દુકાને રૂબરૂ. એવું નહીં કે ભાઈ કપડાં લેવા જાઓ, ચા પાણી પીવા તમે આવો, આપણે મુલાકાત કરવાની છે.
આમાં
હું ચોબારીમાં આવવાનો તો છું, પણ આપણે થોડા ફ્રી થઈ જઈએ એટલે જઈએ, બધાને મુલાકાત કરી, ભાઈબંધ ઘણા બધા છે, મળીએ.
આમાં એક વસ્તુ ખૂટે છે, એક વસ્તુ ખૂટે છે. આપણે ગૂગલ આપણે આઈડી છે ને જે ઇન્સ્ટાગ્રામ એ ખૂટે છે, પણ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ બીજો પોસ્ટર બનાવશો એમાં નાખી દેજો.
હા ઓકે,
અને આઈડી ફોલો કરી લેજો, આમાં બ્લોગમાં તો આપી દેજો.
હા, ગૂગલ the fashion gallery નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ આઈડી, બરોબર ને? એમાં ફોલો કરતા આવજો.
ગાડીની ચાવી આપી દે મને એટલે હું પહોંચાડી દઉં.
હા, ઓનલાઈન ઓર્ડર થઈ જશે એટલે તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી, બધું થઈ જશે. ઓકે, તો મિલતે हैं થોડી વાર, કરી લઉં સેટિંગ. હું
નામની ચીજ હોય.
આવી ગઈ ભાઈ જમવા. અને ફાઇનલી દિનેશભાઈ અહીંયા રોકાવાનું થઈ ગયું જમવાનું ને બધું. ઇધર રૂકેગા
તાર રોકાવાનું છે કેમ?
ના, મારી મમ્મી ના પાડી બહાર રોકાવાનું.
મમ્મી ના પાડે, બીજો કોઈ ના પાડે?
મમ્મી મમ્મી એ ઘરે પહોંચી આવજે, રાત થાય ને, ભલે બે વાગે ત્રણ વાગે પણ આવજે ઘરે.
હમ સારું કહેવાય.
હા, ઘણું સારું કહેવાય.
ના ના હતી છે,
તારું તો થઈ ગયું ને સેટિંગ.
મારે તો અહીંયા જ રહેવાનું.
હા, સારું, સવારે આવીને હંજવારી ભેટા કરી નાખજે, કાચું સાફ કરી નાખજે, બધું બધું ગોઠવી નાખજે, પછી આરામથી આવીશું.
હમ પહોંચી આવજો વહેલો.
મસ્ત મજાનું એકદમ જમી લીધું છે. જમ્યા પછી આ દિનેશભાઈ લઈ આવ્યા છે.
બિસાંતનું પાણી, બિસાંતનું પાણી શુદ્ધ પાણી.
એમ
હા,
બિસાંત હે શું આ બિસ્લેરી તો સાંભળ્યું બિસાંત,
બિસ્લેરી નું નનકો ભાઈ છે બિસાંત.
આપણે નિશાંતભાઈ નું ભાઈ બિસાંત
હા, એ પોતે
નનકો
આ જો ફોટા ફોટા કેવા લગાડી મૂક્યા,
હિરોઈન કઈ હે ઈ તો કે
તો ઓળખવી પડશે તારે.
ઓ આ તો બહુ ક્યાંક વિદેશ વિદેશ ની લાગે, આઉટ એરિયા.
આઉટ ઓફ એરિયા ની ભાઈ. બરાબર છે, જોઈએ હવે પાણી કેવું છે.
તો બસ જમી લીધું છે. હવે દિનેશભાઈને મૂકતો હું રૂમે અને હું કરું પ્રયાણ ઘર તરફ જવાનું. પાછું સવારે વહેલું પડે ઉઠવાનું છે. દિનેશભાઈ બધું સંભાળી લેશે એટલે આમ તો ઉપાધિ નથી, પણ આરામ આરામથી આપણે પહોંચી આવશું. રસ્તો બોલો આમ થઈ જાય છે, વાંધો નહીં. હાલ પીધું પાણી હાલી ને હાલી ને યાર,
હા હા, બસ અહીંયાથી આવું સામે જ જવાનું.
એટલે જ કહું ને.
હા તો હું તને હવરું પડશે,
હું જો કેટલું ભલું કેટલું ભલું વિચારે મને.
વાંધો નહીં, હું જાઉં છું. તારે આવા જ જવું, આવા જ જવું તારે?
હું જ્યાંથી જાઉં તું હાલે જા, હું જ્યાંથી જાઉં તું હાલે જા.
આ બાજુથી પેલો થશે. હું તો હાલી જઈશ.
બિસાન તો પાણી દે. આવી ગયા જી ઘરે. ઓ ભાઈ સાહેબ, ઈ ક્યાં આ આપણે વિવેકભાઈ ને ધંધા બધા વેર વિખેર પડ્યું હોય બધું. ફાઇનલી આવી ગયા છે ઘરે. ટન ટન તો થાકી ગયા, પચાસ કિલોમીટર કાપીને હું આવ્યો. હા, તો બસ હવે સુઈ જાય ના, વહેલું નહીં ઉઠે મારાથી, હું નથી ઉઠાતો. તો Vlog કરી દઈએ ઇધર પૂરા. Vlog જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.